હા, કેમ છે?
બસ મજા.
આ કેવું છે ધન પાણી?
હું તો દશા ફરી જઈ છે ધન પાણીમાં તો.
અલ્યા તો એટલે આપણે કોકને કોણ યાર સરકાર બરકારને કોઈ સહાયતા બહાયતા?
હવે છે ને કહો, તમે સાહિત્યકાર છો, તમે તમારી રીતે તમારી ભાષામાં કહો તો ખબર પડે.
હડો મારી ભાષામાં કહી આલું એમ કરતો તું કોઈ પોસ માણસો હોંભળે ને કદાચ આગળ મેલે તો.
તો સમજાવો કોણ.
મારી ભાષામાં તો કે સમરું સરસ્વતી માત ખેડૂની વેદનાની વાત થાક્યો મથી માંથી કે કારણ સમજાતું નથી કે સાહેબ કહી સરકાર સામે કરું દરકાર પેલી પાયલી બંધ થાય ને પાઈ પાઈનો હિસાબ થાય.
વાહ ભાઈ વાહ,
કે સમરો સરસ્વતી માત ખેડૂની વેદનાની વાત થાક્યો મથી મથી કે કારણ સમજાતું નથી કે સાહેબ કહી સરકાર સામે કરું દરકાર પેલી પાયલી બંધ થાય પાઈ પાઈનો હિસાબ થાય કોન્ટ્રાક્ટ કરોડોમાં જાય વિલા વચમાં વેચી ખાય પાક વીમો બંધ થાય વિકાસ ગાંડો ગણાય.
વાહ વાહ.
કે પાક વીમો બંધ થાય વિકાસ ગાંડો ગણાય કે વાહન કંપની બળી જાય લોન પૂરી પાસ થાય કે દૂધ ડેરી એ જાય છોકરા રોવા રોવા થાય કે પચાસ રૂપિયે લીટર ને છાશ પચીસની શેર.
વાહ ભાઈ.
કે દૂધ પચાસ રૂપિયે લીટર છાશ પચીસની શેર ધાન સસ્તું થયું સાવ મોઘા બજારના ભાવ કે હોય ખેડૂતનો માલ ભાવ કરે છે દલાલ કેટલી કરવી હડતાલ ખેડૂત થાય છે હલાક કે કેટલી કરવી હડતાલ ખેડૂત થાય છે હલાક અનાજ અનાજ મફતમાં જાય કે પાણી પૈસે વેચાય કે ખેડૂત જગતના તાત માથે કરે છે આઘાત વધે તેલ કેરો ભાવ મગફળી સસ્તી થઈ સાવ.
વાહ સાહિત્યકાર,
કે વધ્યા તેલ કેરા ભાવ મગફળી સસ્તી થઈ સાવ મગફળી શીંગ બની જાય ત્યારે મોઘી લાય થાય કે મજા સરકાર અને શેઠ ખેડૂત કરે છે વેઠ. કે મજામાં સરકાર અને શેઠ ખેડૂત કરે છે વેઠ બગડે ખેડૂતનો માલ સરકાર વગાડે છે ગાલ સટા રમે છે પોતે ગુણવત્તા અન્નમાં ગોતે.
વાહ ભાઈ વાહ,
કે સટા રમે છે પોતે ગુણવત્તા અન્નમાં ગોતે ને શેઠ કે શેઠને સરકારમાં મેળ કે શેઠને સરકારમાં મેળ એટલે થાય છે ભેળસેળ કે ફેક્ટરીમાં પેકિંગ કરાવે ને અડધું ઝેર ખવડાવે કે નથી ખબર ખેતરની ન હોય વરહ વેતરની કે ખેડૂતને ખેતી સમજાવે કે મામું મૂર્ખ બનાવે.
વાહ ભાઈ વાહ,
કે ખેડૂતને ખેતી સમજાવે કે મામું મૂર્ખ બનાવે કે ભારત ખેતી પ્રધાન દેશ ભાગવત સાંભળે છે ભેંસ ખોટા સરકારના વાયદા ઉઠાવે ખેડૂતના ફાયદા થયું માવઠામાં સાફ કે થયું માવઠામાં સાફ ખેડૂત ખેડૂતનું દેવું કરો માફ કે બીજ બિયારણ બન્યા કે બીજ બિયારણ બન્યા કે ભાવ આસમાને ચડ્યા કે શું ભેળવે છે મોય કે ખેડૂત પૂછે નહીં કોય કે માલિયા ફટા ફરે છે ને ખેડૂત હબતા ભરે છે.
વાહ ભાઈ વાહ,
કે માલિયા ફટા ફરે છે ખેડૂત હપ્તા ભરે છે કે પોલું સરકારનું પેટ, કવિતા પહોંચાડી દો ઠેઠ, છંદ નીકલે કીધો તો ઠપકો ઠેકાણે કીધો.
વાહ ભાઈ.
કે માલિયા ફટા ફરે છે, ખેડૂત હપ્તા ભરે છે, પોલું સરકારનું પેટ, કવિતા પહોંચાડી દો ઠેઠ, છંદ નીકલે કીધો ને ઠપકો ઠેકાણે દીધો. કે નથી કેવું વધારે કે સરકાર બેકોર વગાડે, કે નેતા નેતાને આધારે ને અંતે કુદરત ઉગારે.
વાહ ભાઈ વાહ.
જય હિન્દ. આ વિડીયો જેને સાંભળો, સમજાય, સારો લાગે અને બધા ખેડૂતો સુધી અને જે ખેડૂતોને યોગ્ય લાગે બધાએ અમારી ચેનલને, Sahitya Guru channel like, share, subscribe કરો અને અમને સપોર્ટ કરો, ફોલો કરો અને ખેડૂતને બે સવાલ કહો અને બની શકે ત્યાં સુધી આ વિડીયો આગળ પહોંચાડો અને અમારી કવિતાની ભાષામાં જે બની શકે એવી ભાષામાં, જેવા અમારા શબ્દો મળે એ ભાષામાં અમે કોઈ પણ રજૂઆત હશે તો સાહિત્યની ભાષામાં અમે રજૂ કરીશું, કવિતાની ભાષામાં રજૂ કરીશું અને તમારા દરેકના શબ્દો છે જ્યાં લગી પહોંચે ત્યાં લગી પહોંચાડવાનો પૂરો પ્રયત્ન કરીશું.
ખેડૂતની બે સવાલ ના પડે.
જય હિન્દ, જય માતાજી, હર હર મહાદેવ.